નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતના પહેલગામમાં પાકિસ્તાની મિલિટન્ટ આતંકવાદીઓએ ભારતીયોની ધર્મ પૂછીને ક્રૂર હત્યા કરી હતી, ત્યારે ભારતે પાકિસ્તાન સાથે બદલો લેવાની ચાણક્ય નીતિ ઘડી કાઢી હતી અને ઓપરેશન સિંદૂર નામથી મોડી રાત પછી પાકિસ્તાનમાં આવેલા આતંકવાદીઓના અડ્ડાઓ સ્થળ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. અને આ હુમલામાં ભારતીય ત્રણેય સેનાએ એક જૂથ થઈને પાકિસ્તાનના અતિ સંવેદનશીલ વિસ્તારોમાં સટીક પ્રહાર કરી ફક્ત 30 જ મિનિટમાં પાકિસ્તાનને ભારત સામે ઝૂકવું પડ્યું હતું. ત્યારે ભારતના વીર બહાદુર સૈનિકોએ દેશભક્તિ અને ભારતનું સન્માન જાળવી રાખ્યું હતું અને એક પ્રકારે ભારતનો આમાં વિજય થયો હતો. ત્યારે આ વિજયના ઉત્સવમાં વડોદરા શહેરમાં ઠેર ઠેર તિરંગા યાત્રા નીકળવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેરના અને ચાર દરવાજા વિસ્તારના લોકલાડીલા પૂર્વ કેબિનેટ મંત્રી એવા રાજુભાઈ દાદા ત્રિવેદીના ઉપસ્થિતિમાં તેમજ હાલના ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલા એક લોકલાડીલા રાવપુરા વિધાનસભા વિસ્તારના ધારાસભ્યશ્રી અને ગુજરાત રાજ્ય સરકારના વિધાનસભાના દંડક એવા બાળુ ભાવ શુક્લા તેમજ ઇલેક્શન વોર્ડ નંબર 14ના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, નગરસેવકો અને પૂર્વ નગરસેવકો સાથે રાખીને ઐતિહાસિક ઇમારત માંડવીથી પગપાળા લહેરીપુરા થઈ મહાત્મા ગાંધી અતિથિ ગૃહ સુધી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી.
જે પ્રમાણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આગેવાનીમાં ભારતીય સેનાએ એક નવો મિજાજ બતાવી નવા ભારતની ઓળખાણ કરાઈ છે, ત્યારે શહીદોના માનમાં અને સૈનિકોના આભાર માનવા માટે થઈને અને તિરંગાને સલામી આપવા માટે થઈને આખા દેશમાં જ્યારે તિરંગા યાત્રાઓનું આયોજન થાય છે, ત્યારે આજે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં પણ વોર્ડ નંબર 14માં ગુજરાતના અમારા નેતા, પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદીજીના માર્ગદર્શન હેઠળ એમની આગેવાનીમાં જ્યારે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં અલગ અલગ સમાજના લોકો જ્યારે જોડાયા છે, ત્યારે આપના માધ્યમથી ખાસ તો વડોદરાના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને સાથે સાથે આ પ્રકારની જે તિરંગા યાત્રાઓનું આયોજન સમાજ દ્વારા થઈ રહ્યું છે અને તેના કારણે આપણા સેનાનો પણ ઉત્સાહ વધી રહ્યો છે, એમની તાકાત વધી રહી છે, ત્યારે તે માટે પણ યાત્રામાં જોડાયેલ તમામ નાગરિકોનો પણ ખૂબ આભાર માનું છું.
આ તો આયોજકોએ નક્કી કરેલું, પણ આ વિસ્તારની જ્યારે રેલી નીકળે ત્યારે માંડવી, ન્યાય મંદિર, ગાંધીનગર આ રૂટ હોય છે, એ જ રૂટ પર આ યાત્રા છે.
સૈનિકોની શહાદતને સલામી આપવા માટે રાષ્ટ્રધ્વજ તિરંગા યાત્રા સિવાય બીજો કોઈ આનાથી સારો એ ન હોઈ શકે પ્રસંગ. વડોદરા શહેરના નાગરિકો, આ માંડવી એ એનું કેન્દ્ર છે અને આ શૌર્ય અને પરાક્રમ કરનારા આપણા સૈનિકોને સલામી આપવા માટે, એમને એમના માન્ય અને સન્માન વધારવા માટે આ તિરંગા યાત્રા યોજવામાં આવી છે. આદરણીય બાળુભાઈ શુક્લ, કે જેઓ મુખ્ય દંડક છે સરકારના, એમની આગેવાની હેઠળ આ કાર્યક્રમ થયો છે. માંડવીથી મહાત્મા ગાંધી નગર ગૃહ સુધી આ યાત્રા પગપાળા ચાલવાની છે. લોકોનો એમાં ખૂબ સહકાર છે.